નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું કિનોવા ઉપમા. તો એના માટે એક વાટકી આપણે કિનોવાના સીડ્સ લીધા છે અને આપણે મલ્ટીગ્રેન સીડ્સ પણ કહી શકીએ છીએ. એને આપણે સારી રીતે પહેલાં તો આ રીતે જાળીવાળા વાસણમાં એડ કરી અને પાણી રેડી અને બેથી ત્રણ વાર આપણે ધોઈ દેવાના છે. આ રીતે બેથી ત્રણ વાર પાણી એડ કરી અને મસળી અને આ રીતે ધોઈ દઈશું, જેથી એમાં રહેલી ડસ્ટ સારી રીતે નીકળી જાય. તો આપણે આ રીતે સારી રીતે ધોઈ અને લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બેથી ત્રણ પાણીથી સારી રીતે કિનોવા સીડ્સને ધોઈ લીધા છે. હવે એક વાસણમાં આપણે ગરમ પાણી મૂકી દીધું છે, આપણે એમાં એડ કરી દઈશું અને આને દસથી પંદર મિનિટ માટે આપણે ગરમ પાણીમાં મૂકી રાખીશું, જેથી કિનોવા સીડ્સ છે એ થોડા સોફ્ટ થઈ જાય. આ સીડ્સ આપણા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. મિત્રો, આ રીતે આપણે થોડી વાર હલાવી દઈશું અને આને ગરમ પાણી સાથે જ ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે આપણે આને સોફ્ટ થવા દઈશું. મિત્રો, આપણે એક શિમલા મિર્ચ લીધું છે, એને આપણે અડધું લઈ અને કટ કરી લઈશું. એક ગાજરને આપણે છીણી લઈશું. એક મરચાંને આપણે ઝીણું ઝીણું સમારી લઈશું. આદું લીધું છે, લીલી કોથમીર લીધી છે, ટોપરાનું છીણ લઈશું થોડું, સિંગ આપણે વઘાર માટે લઈશું અને દાળિયા લઈશું. તો પહેલાં તો ગાજર અને શિમલા મિર્ચને આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. મિત્રો, આપણે શાક બધા કટિંગ કરી લીધા છે. શિમલા મિર્ચ, આદુને પણ છીણી લીધું છે, ગાજરને પણ આપણે છીણી લીધું છે અને આપણે એક મીડિયમ સાઇઝની લીલી ડુંગળી લીધી છે, એને પણ આપણે આમાં એડ કરીશું. મિત્રો, તો હવે આપણે કિનોવાને વઘારવાની શરૂઆત કરીશું. તો સૌપ્રથમ આપણે વાસણમાં થોડું તેલ એડ કરી દઈશું. એમાં આપણે બધા શાકને આપણે જે કટિંગ કરીને રાખ્યા છે એને ફ્રાય કરીશું. મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં આપણે સૌ પહેલાં તો સિંગ એડ કરી દઈશું. ત્યારબાદ શેકેલા ચણા, એના આપણે દાળિયા કર્યા છે, એને આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ સમારેલું આદું એડ કરી દઈશું. ત્યારબાદ સમારેલું ગાજર આપણે આની અંદર એડ કરી દઈશું. એકવાર આપણે આને હલાવી લઈશું. મિત્રો, આ ઉપમા આપણે જો ખાઈએ તો આપણને એમાંથી ઘણું એવું વિટામિન અને મિનરલ્સ સારું એવું એના એમાં હોય છે, તે આપણા શરીરને મળી રહે છે. ત્યારબાદ આપણે આમાં છીણેલું ગાજર એડ કરી દઈશું. વેટ લોસ અને સુગર કંટ્રોલ માટે તો આને આપણે રેગ્યુલર રોજિંદા આહારમાં આપણે આને લઈએ તો એમાં પણ ખૂબ જ આપણને ફાયદો થાય છે. આપણા ગાજર સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં કેપ્સિકમને જે કટ કરીને રાખ્યું છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું. એમાં આપણે થોડું મીઠું એડ કરીશું. ગેસને આપણે એકદમ ધીમો જ રાખીશું. ટેસ્ટ મુજબ આપણે આમાં મીઠું એડ કરી દઈશું. આપણે શાકને એકદમ ગળવા નથી દેવાના, થોડો કલર ચેન્જ થાય એટલે આપણે આને બહાર લઈ લઈશું. કેપ્સિકમ સોફ્ટ થઈ ગયા છે. એમાં આપણે થોડા એક મીડિયમ સાઇઝનું ટામેટું બી કાઢી અને આપણે કટ કર્યું છે, એને પણ આપણે આમાં એડ કરી દઈશું. અને એક આપણે મરચું લીધું છે, એને પણ આપણે આમાં એડ કરી દઈશું.
થોડી વાર માટે આપણે હલાવીશું અને હજુ થોડું શેકાય ત્યારબાદ આપણે આને અલગ લઈ લઈશું. ગેસને આપણે ફૂલ રાખીશું તો સતત આપણે આને કન્ટિન્યુ હલાવતા રહેવું પડશે, જેથી કરીને અંદર રહેલું જે મોઇશ્ચર છે એ બળી જાય અને આપણા વેજીટેબલ્સ છે એ એકદમ સોફ્ટ પણ ના થઈ જાય અને કૂક થઈ જાય. આપણે લાસ્ટમાં લીલી ડુંગળી આપણે સમારીને રાખી છે એને એડ કરી દઈશું. ડુંગળીને ચડતા વાર નથી લાગતી એટલે આપણે એને લાસ્ટમાં એડ કરીએ છીએ. હવે થોડી વાર માટે આપણે એને હલાવીશું, ત્યારબાદ ગેસને બંધ કરી દઈશું. મિત્રો, આપણા વેજીટેબલ સારા એવા કૂક થઈ ગયા છે, એકદમ સરસ. આમાં જરા પણ પાણી છે નહીં. હવે આપણે લાસ્ટમાં થોડું આપણે કોપરાની છીણ એડ કરી દઈશું અને એકવાર આને હલાવી ગેસને આપણે બંધ કરી અને આને એક વાસણમાં અલગ કાઢી લઈશું. આપણે બધા જ વેજીટેબલને કાઢી લીધા છે. હવે આપણે કિનોઆને ચેક કરી લઈશું. કિનોઆમાં આપણે જે પાણી એડ કર્યું હતું એ પાણી હવે ઠંડુ થઈ ગયું છે અને કિનોઆને આપણે હવે આ પાણીમાંથી બહાર લઈ લઈશું. મિત્રો, આપણે હવે કિનોઆને વઘારવાની શરૂઆત કરીશું. તો જે વાસણમાં આપણે વેજીટેબલને ફ્રાય કર્યા છે એમાં જ આપણે રાઈ એડ કરી દઈશું. રાઈને આપણે થોડી થવા દઈશું. ત્યારબાદ એમાં આપણે થોડું તેલ એડ કરી દઈશું. એમાં આપણે થોડી હિંગ એડ કરીશું. ચપટી આપણે આમાં હિંગ લઈ લઈશું. ત્યારબાદ એમાં લીમડાના પાન એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં થોડી હળદર એડ કરી દઈશું અને હવે આમાં પાણીને આપણે થોડું ઉકળવા દઈશું.
આપણે આમાં બે ગ્લાસ પાણી એડ કર્યું છે. એમાં આપણે ઉપરથી મીઠું નાખી દઈશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. પાણી આપણું થોડું ઉકળે ત્યારબાદ ગરમ પાણીમાં જે આપણે કિનોઆ સીડ્સને પલાળીને રાખ્યા છે એને આપણે એમાં એડ કરી દઈશું. તો આપણે પાણીને એક ઉભરો આવવા દઈશું. આપણું પાણી સરસ એવું ઉકળી ગયું છે. આપણે હવે આમાં કિનોઆને એડ કરી દઈશું અને પાણીમાં આપણે પહેલાં તો કિનોઆ સીડ્સને સારી રીતે થવા દઈશું, પ્રોપર આમાં કૂક થવા દઈશું આને. મિત્રો, શું તમે જાણો છો કિનોઆ હાર્ટ માટે પણ ખૂબ જ લાભદાયી છે? હાર્ટના સુધારા માટે પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. એકવાર આપણે આને હલાવી દઈશું અને ગરમ પાણીમાં આને સારી રીતે કૂક થવા દઈશું. ઉપમા આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે વેજીટેબલને રાખ્યા છે એને આપણે આમાં એડ કરી દઈશું. વેજીટેબલને આપણે પહેલાં જ ફ્રાય કરી દીધા હતા. બધા વેજીટેબલ આમાં એડ કરી અને એકવાર ફરીથી આપણે ઉપમાને હલાવી દઈશું. ગેસને આપણે હવે બંધ કરી દઈશું. આને આપણે હવે સર્વ કરી લઈશું. તો મિત્રો, રેડી છે કિનોઆ ઉપમા. એને આપણે ઉપરથી થોડા દાળિયા નાખી ઉપર આપણે થોડું કોપરાનું છીણ એડ કરીશું. ત્યારબાદ સમારેલી કોથમીર થોડી આપણે ઉપરથી એડ કરી દઈશું. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે ક્વિનોવા ઉપમાની રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.